દેશના અનેક રાજ્યોમાં આજે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સાર્વત્રિક વરસાદી માહોલ રહેવાનો છે. દેશના ઘણા રાજ્યોમાં આજે ભારે વરસાદનું રેડ એલર્ટ. જુલાઈ મહિનામાં ભારે વરસાદે તબાહી મચાવવાની શરૂઆત કરી. દેશના કેટલાક રાજ્યમાં વરસાદી આફતથી લોકોની મુશ્કેલીમાં વધારો થયો. આસામ, બિહાર, ઉત્તરાખંડમાં ભારે વરસાદથી સૌથી વધુ પ્રભાવ જોવા મળ્યો. વરસાદના કારણે ચારધામ યાત્રાને અસર થઈ. જો કે બાદમાં સરકારે ચારધામ યાત્રા પરથી રોક હટાવી. મુશળધાર વરસાદથી ઉત્તરાખંડમાં ચારે તરફ પાણી જ પાણી છે. ખટીમા વિસ્તારમાં અનેક લોકોના ઘર પૂરના પાણીમાં ગરકાવ બન્યા. એટલું જ નહીં, કેટલાક વિસ્તારોમાં તો લોકો ઘરની છત પર શરણ લેવા માટે મજબૂર બન્યા. ખટીમામાં સ્કૂલ, કોલેજ અને કામ ધંધે જતા લોકોને પડી ભારે હાલાકી. છેલ્લા 4 દિવસથી ખટીમાના નાગરિકો પૂરના કારણે ઘરમાં કેદ થયા છે. મંગળવારે ઉત્તરાખંડમાં પૂરથી પ્રભાવિત વિસ્તારનું મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ હવાઈ નિરીક્ષણ કર્યું. અધિકારીઓને જરૂરી સૂચના આપ્યા. સાથે જ આ તરફ આસામ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, બિહાર, રાજસ્થાનના કેટલાક શહેરમાં પણ ભારે વરસાદથી નુકસાની થઈ. બુલંદ શહેરમાં મુશળધાર વરસાદથી જળબંબાકાર છે. રસ્તા પરથી પસાર થતી સ્કૂલ બસ વરસાદી પાણીમાં ફસાઈ, તો બલરામપુરમાં ખતરાના નિશાનથી ઉપર રાપ્તી નદી વહી રહી છે. નદીનું જળસ્તર વધતા નદી કાંઠાના કેટલાક ગામડા બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. પીલીભીતમાં અનેક મકાનોમાં પાણી ભરાયા. બલિયામાં સરયુ નદીનું જળસ્તર વધતા લોકો પાકા મકાનો છોડી સુરક્ષિત સ્થળ પર જવા માટે મજબૂર બન્યા છે. કર્ણાટકના ઉડુપીમાં પૂરના પાણીમાં કાર ફસાઈ. રસ્તા પર પસાર થતા સમયે કાર તણાઈ હોવાના દ્રશ્યો જોવા મળ્યા. જો કે ફાયર વિભાગના જવાનોની મદદથી કારને પૂરના પાણીમાંથી બહાર કાઢવામાં આવી.